જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ ઝાજડિયા સાહેબની સૂચના તેમજ પોલીસ અધિક્ષક શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબની સૂચના તેમજ તેમના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર અસામાજિક પ્રવૃત્તિઓ દામી દેવાના ભાગરૂપે આજે 100 કલાક અંતર્ગત લુખ્ખા ટપોરી સંબંધી, જેમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, અપહરણ, બળજબરી તેમજ પ્રોહિબિશન જેવા ગુન્હાઓમાં અવારનવાર સંડોવાયેલ હિટલિસ્ટ ગુનેગારોને યાદી તૈયાર કરાવી ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહીના ભાગરૂપે આજે પ્રોહિબિશનના બુટલેગરો ઉપર ગુજસી કોર્ટ જેવા આકરા પગલાં લેવા સૂચના તેમજ માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હોય, જે અન્વયે ગુજરાતના ટોપ 25 લિસ્ટેડ પૈકીનો અનુક્રમ 19નો લિસ્ટેડ બુટલેગર ધીરેન અમૃતલાલ કારિયા લોહાણા, નંબર 2 ઉદય ઉર્ફે મુન્નો નરોત્તમભાઈ દવે, નંબર 3 સમીર ડોસાભાઈ કોડિયાતર, નંબર 4 વિપુલ ઉર્ફે ભૂપત ઉર્ફે ભરત ઉર્ફે કડી સુરાભાઈ સુત્રેજા, નંબર 5 ભાવેશ માલદેભાઈ બંધિયા, નંબર 6 અજય રૂડાભાઈ કોડિયાતર, નંબર 7 કિરીટ ઉર્ફે કીડો ભગાભાઈ ચેલાણા, નંબર 8 ભૂપત પુંજાભાઈ કોડિયાતર, આ બધાને ધરપકડ કરીને જૂનાગઢ શહેર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ ધાંધલિયા સાહેબનાઓને સોંપવામાં આવેલ છે. ચાલો મિત્રો, ફરી મળીશું હેલો ગુજરાત ન્યૂઝ ચેનલમાં. બધાને મારા નમસ્તે.